Vadodara માં કોર્પોરેશન દ્વારા લાલબાગની પાણીની ટાંકી છે તે જર્જરિત હાલતમાં હોય તેમના દ્વારા તોડી પાડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. છેલ્લા ઘણા વર્ષોથી પાણીના સંગ્રહ માટે થઈને, પાણી માટે થઈને આ ટાંકી બનાવવામાં આવી હતી, પરંતુ હવે આ જર્જરિત હોય કોર્પોરેશન દ્વારા તેને ઉતારી લેવાની એટલે કે જે તોડી પાડવાની કામગીરી છે તે શરૂ કરવામાં આવી હતી. લાલબાગ ટાંકી છેલ્લા કેટલાક સમયથી જર્જરિત થઈ ગઈ હતી. પાણી પુરવઠા પૂરો પાડવા વર્ષો પહેલા 18 લાખ લીટરની ટાંકી બનાવવામાં આવી હતી. અંદાજિત 60થી 70 હજાર લોકોને લાલબાગ ટાંકીમાંથી પાણી પૂરું પાડવામાં આવતું હતું. હાલમાં સંપમાંથી બુસ્ટર દ્વારા પાણી વિસ્તારમાં પહોંચી રહ્યું હોય 10થી 15 દિવસમાં ટાંકી તોડવાની કામગીરી પૂર્ણ થશે, ત્યારે નવી ટાંકી બનાવવા માટે અંદાજ બનાવવાનો શરૂ છે. ટાંકીને તોડી તેમાંથી નીકળનાર લોખંડના સળિયા પેટે ઇજારદારે કોર્પોરેશનને 5 લાખ રૂપિયા ચૂકવ્યા છે.
અમારા વિસ્તારમાં લાલબાગ ટાંકી છેલ્લા 6-6 વર્ષથી અમે રજૂઆત કરતા હતા કે જર્જરિત થઈ ગઈ છે, કોઈક દિવસ મોટી દુર્ઘટના બનશે. એના પછી 7 મહિના અગાઉ એવું મંજૂર કરવામાં આવ્યું કે આ જર્જરિત છે અને ઉતારી દેવાની અને તે નવી ટાંકી બનાવવાની. પણ 7-7 મહિના સુધી કોઈ કામગીરી આગળ વધી નથી. આજથી કામગીરી શરૂ કરવામાં આવી છે. તો અમારી એવી માગણી છે કે જે કંઈ જર્જરિત છે એને ઉતારવાનું કામ શરૂ કર્યું છે તો એને વહેલી તકે સમય મર્યાદાની અંદર કામગીરી કરવી જોઈએ. સાથે સાથે જે નવી ટાંકી આપણે બનાવવાનો ઇજારો જેને પણ આપ્યો છે એ સમય મર્યાદાની અંદર કામ પૂર્ણ કરે. કેમ કે આપણે સમજી શકીએ કે જેલ ટાંકીનું જે પણ જે ઇજારદારને કામ આપેલું એ સમય મર્યાદાથી ઉપર થઈ ગયું છે અને અમે કમિશનરશ્રીને પત્ર લખીને રજૂઆત પણ કરી તો પણ આજ દિન સુધી એ ઇજારદારને કોઈ જાતનો નોટિસ આપવામાં નથી આવી, કોઈ જાતનો દંડ કરવામાં નથી આવ્યો. પરિસ્થિતિ એવી છે કે એ વિસ્તારના લોકોને તમે સમજી શકો કે લાખો લોકોને એ વિસ્તારમાં પાણીનું વિતરણ થાય જેલ ટાંકીથી, એ લોકોને પૂરતા પ્રેશરથી પાણી નથી મળતું. અને જ્યારે ટાંકીમાંથી પાણી થતું હોય, લાલબાગ ટાંકીની વાત કરું તો 7-7 ઝોનમાં પાણી જાય અને પૂરતા પ્રેશરથી ટાંકીમાંથી પાણી જતું હોય તો પ્રેશર સારું આવતું હોય. પણ જ્યારે હવે ટાંકી તોડી નાખવામાં આવશે, નવી ટાંકી બનાવવામાં આવશે, ત્યાં સુધી લોકોને ઓછા પ્રેશરથી પાણી મળશે. એટલે એનું પણ આયોજન જે તે અધિકારીઓએ વહેલી તકે ધ્યાનમાં રાખીને લોકોને પૂરતા પ્રેશરથી પાણી મળવું જોઈએ. કેમ કે હમણાંથી લોકોના ફોન ચાલુ થઈ ગયા છે, માંડ માંડ અડધો કલાક લોકોને વિસ્તારમાં પાણી મળે છે. અમારું તો લાલબાગ ટાંકી પણ બંધ થઈ ગઈ છે અને જેલ ટાંકી પણ બંધ છે. એટલે આ જ્યારે બે ટાંકીનું પાણી વિતરણ ચાલુ થશે ત્યારે જ અમારા વિસ્તારના લોકોને પૂરતા પ્રેશરથી પાણી મળે. ત્યાં સુધી એવું કોઈ આયોજન કરવું જોઈએ કમિશનરશ્રીએ કે અમારા વિસ્તારના લોકોને ત્યાં સુધી જ્યાં સુધી ટાંકીનું કામ ચાલુ રહેશે ત્યાં સુધી સારા અને પૂરતા પ્રેશરથી પાણી મળવું જોઈએ એવી અમારી માગણી.